I love Mohammad phone करके काम है ऐसा करके मुझे यहाँ पे बुलाया।
કે તીરો તને કે.
राजपूत सर ने बी डिवीजन के अंदर बुलाया।
નોમ હંગત કીજે.
राजपूत सर ने अंदर ले जाके बाल पकड़ के मुझे मारा। इससे पहले भी मारा था। कहता है कि नाम हटा दे वरना तेरे ऊपर एफ I R होगी।
આ દ્રશ્ય એ Godhra B division police સ્ટેશનના છે. હવે એવું થાય કે મોડી રાત્રે આટલું મોટું ટોળું એ કેમ પોલીસ સ્ટેશનમાં ઘૂસ્યું અને કઈ વાતની બબાલ ચાલી રહી છે? તો godhraથી એક ઇન્ફ્લુએન્સરને પોલીસે પૂછપરછ માટે ત્યાં સ્ટેશને બોલાવ્યા. ઇન્ફ્લુએન્સરે કંઈક ધાર્મિક પોસ્ટ મૂકી હતી અને એના પછી પોલીસ સ્ટેશનમાં બોલાવી એમની પૂછપરછ થઈ રહી હતી. બાદમાં ખબર પડી એ યુવક muslim છે અને મોહમ્મદ માટે કંઈક પોસ્ટ મૂકવામાં આવી હતી. પોસ્ટ શું હતી એ વાયરલ નથી થઈ, પણ પ્રશ્ન એ થાય છે કે જ્યારે એ પોલીસ સ્ટેશનમાં ગયા એના પછી એમને એવા આક્ષેપ કર્યા કે મને અહીંયા બોલાવી અને મારવામાં આવ્યો, માત્ર ને માત્ર મેં પોસ્ટ મૂકી એના કારણે. પછી જે muslim સમાજનું ટોળું હતું એ ત્યાં મોડી રાત્રે પોલીસ સ્ટેશન પહોંચી અને પછી ત્યાં હોબાળો કર્યો, તોડફોડ કરી કે તમે એક યુવકને આવી રીતના પકડીને કેમ મારી શકો છો. ટોળાને કાબુ લાવવા માટે બધા જ પોલીસ કર્મીઓને રસ્તા પર ઉતારવામાં આવ્યા અને એના પછી એ ટોળું જે છે એને કાબૂમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એના વચ્ચે પોલીસ સ્ટેશનમાં તોડફોડ પણ થઈ. ઇન્ફ્લુએન્સરનો એક વિડીયો સામે આવ્યો કે મને અહીંયા એક પોલીસ કર્મીએ બોલાવ્યા અને પછી માર માર્યો છે અને એના પછી આખું ટોળું એ પોલીસ સ્ટેશન આવી ગયું. એસપીની બાઇટ પણ સામે આવી, જેમાં એસપી એવું કહી રહ્યા છે કે એક યુવકે એક ધાર્મિક પોસ્ટ કરી હતી, નવરાત્રિનો તહેવાર આવવાનો છે અને આ બધાની વચ્ચે જ્યારે આવી પોસ્ટ કરવામાં આવી ત્યારે એ યુવકને પોલીસ સ્ટેશન માત્ર પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને એના પછી એક ગેરસમજને કારણે ત્યાં muslim સમાજનું જે ટોળું હોય છે ત્યાં આવી ગયું અને પછી તોડફોડ શરૂ કરી દીધી કે તમે એક પોસ્ટ માટે અને અમારા અલ્લાહ માટે જ્યારે પોસ્ટ હોય છે ત્યારે તમે કેવી રીતના કે એક યુવકને આટલું મારી શકો. એના પછી તો ખબર પડી કે એ એક ગેરસમજ હતી, એના કારણે આખું ટોળું ભેગું થયું. એમના જે આગેવાન હતા આગેવાને પણ માફી માંગી કે અમારી એક ગેરસમજને કારણે આ બધી જ ઘટના બની છે. પણ અડધી રાત્રે godhra પોલીસે શું કર્યું? કારણ કે અડધી રાત્રે godhra પોલીસ સ્ટેશનમાં એક સાથે જ્યારે આટલું મોટું ટોળું આવી જાય છે ત્યારે એમને કંટ્રોલ કરવા માટે ટીયર ગેસ છોડવાની વાત પણ કરવામાં આવી હતી. એવી કોઈ ઘટના નથી બની. એસપીની બાઇટ સાંભળીએ તો આપણને ખબર પડે કે એક નાનકડી વસ્તુ કેટલી મોટી થઈ શકે. અત્યારે જ્યારે તહેવાર આવતા હોય છે ત્યારે આવી બહુ જ બધી ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ગણેશ મહોત્સવ જ્યારે હતું ત્યારે પણ વડોદરાથી સતત એવી ઘટનાઓ સામે આવી રહી હતી કે કોઈક યુવકે ભગવાન પર એટલે કે ગણપતિ બાપાની મૂર્તિ પર ઈંડા ફેંક્યા અને એના પછી એ લોકોના વરઘોડા નીકળ્યા. ધાર્મિક વસ્તુ અને જ્યારે પ્રસંગ હોય એટલે તહેવાર આવે ત્યારે આટલો ઉન્માદ ક્યાંથી ફેલાવવામાં આવતો હોય છે? આ લોકો કેમ સોશિયલ મીડિયા પર આવું પોસ્ટ કરતા હોય છે અને એક પોસ્ટના કારણે શું થઈ શકે એનું આ ઉદાહરણ છે. godhra પોલીસે અત્યારે તો કામ કર્યું છે, આગળ જતાં જે ટોળું આવ્યું હતું, જે તોડફોડ કરી હતી, એની સામે શું કાર્યવાહી થાય છે જોવાની રહી. પણ એક નાનકડી પોસ્ટ, એક નાનકડી ગેરસમજ અને પોલીસ સ્ટેશનમાં થઈ ગઈ તોડફોડ, એ અત્યારના સમાચાર છે. godhra પોલીસે આગળની કાર્યવાહી કેવી રીતના કરી અને જે રીતના આખા વિડીયોઝ ચલાવવામાં આવ્યા કે godhra પોલીસ સ્ટેશનમાં muslim સમુદાયના ટોળાએ તોફાન મચાવ્યો કે તોડફોડ કરી, એ આખી ઘટના પાછળનું તથ્ય આ છે કે તોડફોડ કેમ થઈ હતી, કેમ એ યુવકને ત્યાં બોલાવવામાં આવ્યો હતો. યુવકનો વિડીયો પણ આવ્યો છે કે એને પોલીસે માર્યા છે. ખરેખર પોલીસે માર્યા છે કે કેમ, પોલીસે પોતાની પ્રતિક્રિયામાં એવું કહ્યું નથી. અત્યારે એસપીની જે બાઇટ આવી છે તે સાંભળીએ, સાથે જ ત્યાંથી જે વિડીયો સામે આવ્યા છે એ પણ જોઈએ. જે યુવકને ત્યાં બોલાવવામાં આવ્યા હતા એ યુવકે શું કહ્યું છે તે પણ સાંભળો.
हमारी कोई जरूरत नहीं भाई। आई लव मोहम्मद लिखने के ऊपर भाई मुझे यहाँ से फोन करके बुला के यहाँ पे मारा गया है भाई।
હા કે
કેમ તેરેલો?
I love Mohammad phone करके काम है ऐसा करके मुझे यहाँ पे बुलाया।
કે તેરો તને કે
राजपूत सर ने बी डिवीजन के अंदर बुलाया, राजपूत सर ने अंदर ले जाके बाहर पकड़ के मुझे मारा।
નોમ હંગત કીજે.
इससे पहले भी मारा था, कहता है कि नाम हटा दे वरना तेरे ऊपर एफ I R होगी, ऐसा करके मुझे अंदर मारा गया है। और कितनी बार राजपूत सर ने सबने घेर लिया था और राजपूत सर मुझे अंदर मार रहे थे।
કેટલા જણાએ માર્યા તને?
मेरे पैर में चोट लगी थी, उस, उसके बावजूद मैंने बोला तो गालियां दे दे के मुझे मारा है।
અલુક ચાલ
तो जितने भी न्यूज वाले कोई भी नहीं आया भाई। एक नबी के नाम पर तो तुम उठ सकते हो भाई।
ને આગેવાન આગેવાન.
जितने भी आगे वाले उनको भी बोल रहा हूँ भाई, उनकी क्या जरूरत है भाई, अल्लाह है।
મારી કોઈ પર્સનલ મેટર નથી, હું ઇમોશનલ લીધે.
और मैं भाई सभी धर्म को साथ में लेके चलता हूँ, हिंदू muslim सिख ईसाई सबको साथ में लेके चलता हूँ भाई। मैंने शेर वो मारा था कि सभी का खून है शामिल यहाँ की मिट्टी में, हिंदू muslim सिख ईसाई सब इसके अंदर आ गए, ऐसा मैंने शेर मारा था। इसके अंदर मेरे को बोला कि भाई तुम्हारे इलाके में जाके बनाओ। तो मैं मंदिर भी मेरा है, मस्जिद भी मेरा है, गुरुद्वारा भी मेरा है, चर्च भी मेरा है, सब भाई मेरा है। मैं सबको साथ में लेके चलता हूँ, संविधान पे चलता हूँ।
લો લોકશાહી દેશ, લોકશાહી.
और देश लोकशाही है, संविधान के ऊपर चलता है, लेकिन आज इन लोगों के पास मैंने देख लिया, विश्वास उठ गया भाई, नहीं है भाई किसी के ऊपर विश्वास अब। और मोहम्मद नाम करके मारा गया है मुझे।
આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે.
કેટલા સાહેબ ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી, શું હતું?
ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે આ બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો.
સાહેબ, કેટલા પોલીસ કર્મીઓને ઈજા થઈ છે?
એવું કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થયું હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી નથી. હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમને કરેલી છે.
સાહેબ, પથ્થરમારો થયો એ કોઈ ઘટના?
પથ્થરમારામાં તો એ લોકોએ જે પાછળથી જે મારી ગાડી ગઈ હતી, આ વ્રજ વજ્ર ગાડી, એમાં પથ્થરમારો થયેલો. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી.